સુરતના પાંડેસરા પોલીસ દ્વારા કમિશનર સાહેબના આદેશ મુજબ વ્યાજખોરો સામે કાર્યવાહી. સુરતના પાંડેસરા પ્રેમનગરમાં રહેતા દિપક ઠીવરે નામના વ્યાજકવાદી વ્યક્તિની કરી પાંડેસરા પોલીસે ધરપકડ. ઊંચા વ્યાજે રૂપિયા આપી લોકોની મિલકત હડપી લેતો હતો વ્યાજકવાદી દિપક ઠીવરે. ઘરમાં તપાસ કરતા અનેક લોકોના ફાઇલો મળી આવ્યા. આરોપી દીપક ઠીવરે હાઉસકીપિંગ માટે માણસો રાખતો હતો. દસથી વીસના ટકાના વ્યાજ હાઉસકીપિંગમાં રાખેલ માણસોના પગારમાંથી કાપી લીધો હતો. માણસો વ્યાજના આપતો તેમની મિલકતો પડાવી લેતો હતો. ઘરમાંથી એવી ફાઇલો મળી કે રૂપિયા પરત ના આપ્યા છતાં ગરીબ મજદૂરોની ઘરની ફાઇલ પર નહીં આપેલ. સુરતની પાંડેસરા પોલીસે આ બાબતે ગુનો નોંધી વ્યાજકવાદી દીપક ઠીવરેની વધુ તપાસ શરૂ કરી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
જી સર.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મનીષાબેન નામના અરજદાર પાંડેસરા પોલીસ સ્ટેશન આવેલા, જેમણે પાંડેસરાના પ્રેમનગર વિસ્તારમાં એક ઈસમ વ્યાજે રૂપિયા આપી અને મિલકત લખાવી લે છે અને માણસોનું શોષણ કરે છે તેવી રજૂઆત કરતા તેમની ફરિયાદ દાખલ કરી આરોપી દીપક ભીમરાવ ઢીમરેના ઘરે જઈ ઝડપી તપાસ કરતા અન્ય વ્યક્તિઓની પણ ફાઇલો તેમના ઘરેથી મળી આવેલ, જેમાં મુખ્યત્વે આરોપી આઉટસોર્સિંગનું કામ કરતા હતા, જેમાં માણસોની હાઉસકીપિંગ માટે રાખતા હતા અને સારી સારી હોટલોમાં માણસો મૂકતા હતા, જેના ભાગરૂપે દસથી પંદર ટકા વ્યાજ પોતાના પગારમાં કાપી લેતા હતા. નાની એક એમાઉન્ટ આપતા, જેને વ્યાજ ચડાવીને માણસોની સાથે સતત વ્યાજના ભાગરૂપે તેમના પગારમાં કાપીને તેમનું લાંબા સમયથી શોષણ કરતા હતા. આ ઉપરાંત ત્રણ ચાર ફાઇલો એમના ઘરેથી એવી મળી છે કે જેમાં લોકોએ તેમને પૈસા ચૂકવી દીધા હોય, આમ છતાં ફાઇલ પરત કરેલ નથી. અને સને બે હજાર આઠથી અત્યાર સુધીમાં ચારેક ફાઇલ એવી પણ મળી છે કે જેમાં તેમણે ખૂબ નજીવી કિંમતે મકાન લખાવી લીધું હોય અને પોતાના હસ્તક કરી લીધું હોય અને આજે પણ વ્યાજે લઈ જનારા વ્યક્તિઓ વ્યાજ ભરતા હોય તેવી સિસ્ટમ તેમણે બનાવેલી હતી. પોતે હાઉસકીપિંગના માણસોનું કામ કરે છે તેવું જણાવે છે, પરંતુ હકીકતમાં મજબૂરીમાં આવેલા માણસોને નાનકડું પેમેન્ટ આપી પોતાની પાસે રાખી વ્યાજના ભાગરૂપે તેમનું શોષણ કરી નિયમિત રીતે તેમનું એક્સપ્લોઇટેશન કરતા હોય છે. જે હકીકત પોલીસના ધ્યાને આવતા બીજા ફરિયાદીનો પણ કોન્ટેક્ટ કરી આશરે ચારેક ગુના તેઓના વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે.